બીઝેડ પોન્ઝી સ્કીમમાં એક નવો જ ખુલાસો સામે આવ્યો છે. ખેડ બ્રહ્માનો ગુણવંત રાઠોડ ખેડા જિલ્લાનો મુખ્ય એજન્ટ હોવાનું સામે આવ્યું. અગાઉ બે એજન્ટ કિરીટ સેવક અને પોપટ ચૌહાણના નામ સામે આવ્યા હતા. કિરીટ અને પોપટ ગુણવંત રાઠોડનું લોકોને ઉદાહરણ આપીને ભરમાવતા હતા. ગુણવંત રાઠોડે સરકારી નોકરીમાંથી રાજીનામું આપ્યાની તેઓ વાત કરતા હતા અને લોકોને છેતરતા હતા. ગુણવંત રાઠોડ ત્રણ વર્ષ કરતા વધુ સમયથી બીઝેડ સાથે સંકળાયેલો હતો. ગુણવંત, કિરીટ અને પોપટની ત્રિપુટી રોકાણકારો સાથે બેઠક કરતી હતી. ખેડાથી લઈને ઈડર અને ખેડ બ્રહ્મા સુધી રોકાણકારો એ શોધતા હતા અને બીઝેડના સકંજામાં તેમને લેતા હતા. તો બીઝેડને લઈને એક બાદ એક ખુલાસા સામે આવ્યા છે અને અગાઉ કિરીટ સેવક, પોપટ ચૌહાણનું તો નામ ખુલ્યું જ હતું, પણ હવે ગુણવંત રાઠોડ એ પણ એક નામ ઉમેરાયું છે અને ખેડા જિલ્લાનો એ મુખ્ય એજન્ટ હતો. રોકાણકારો સાથે આ ત્રણેય ત્રિપુટી ભેગી થઈને મિટિંગ કરતા અને રોકાણકારોને લલચાવતા હતા, ખોટી ખોટી બાંયધરીઓ આપતા હતા અને ભોળવતા હતા અને બીઝેડમાં કેવી રીતે રૂપિયા રોકવા જોઈએ, કેમ રોકવા જોઈએ, તમામ બાબતોથી એ લોકોને છેતરતા હતા. ગુણવંત રાઠોડનું નામ સામે આવ્યું છે. આમાં ગુણવંત રાઠોડે સરકારી નોકરીમાંથી રાજીનામું આપ્યાની તેઓ લોકોને વાત કરતા અને છેતરતા. ગુણવંત રાઠોડ ત્રણ વર્ષ કરતા વધુ સમયથી બીઝેડ સાથે સંકળાયેલો હતો, એટલે એક વિશ્વાસ સંપાદન કરવાની એ વાત ગુણવંત, કિરીટ અને પોપટની આ ત્રિપુટી રોકાણકારો સાથે બેઠક કરતી. તો ખેડાથી લઈને ઈડર અને ખેડ બ્રહ્મા સુધી રોકાણકારો તેમણે શોધ્યા હતા અને લોકો સાથે બેસીને કેવી રીતે આ સ્કીમમાં રૂપિયા રોકવા એ તમામ મુદ્દે વાત કરતા. આજ મુદ્દે સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, બીઝેડ પોન્ઝી સ્કીમને એક બાદ એક ખુલાસા અને હવે એક નવો જ ખુલાસો સામે આવ્યો છે. ખેડબ્રહ્માનો ગુણવંત રાઠોડ એ ખેડા જિલ્લાનો મુખ્ય એજન્ટ હોવાનું સામે આવ્યું છે. કઈ કઈ વાતનો એને લઈને ખુલાસો થયો છે સંદીપ?
ચોક્કસથી કહી શકાય કે જેને સમગ્ર ગુજરાતમાં હલચલ મચાવી છે તેવી પોઝી સ્કીમની વાત કરવામાં આવે, બીઝેડ પોઝી સ્કીમના કેટલાય એજન્ટોના એક બાદ એક ભેદ ખુલી રહ્યા છે. જેમાં કપડવંજની વાત કરવામાં આવે તો અત્યારે કપડવંજના ઉત્કંઠેશ્વર મહાદેવના વાઘજીપુરા ગામમાં જે ખેડ બ્રહ્મામાં નોકરી કરતો ગુણવંત રાઠોડ છે તે મુખ્ય એજન્ટ હોવાનું સામે આવ્યું છે. અને આ જે ગુણવંત રાઠોડ છે તે અનેક ઉદાહરણો આપી બીજી બીજા જે સ્કીમ છે તેની અંદર અનેક લોકોને રોકાણ કરવા માટે સમજાવ્યો હતા. છેલ્લા ત્રણ વર્ષથી વધારે સમયથી આ બીજા સાથે સંકળાયેલો હતો શિક્ષક. કહી શકાય કે શિક્ષકોના સૌથી વધુ જે રૂપિયા છે તે બીજા સ્કીમમાં લાગેલા છે અને આવા જ રોકાણકારોને સમજાવટ બાદ આ જે ટ્રિપલની જોડી છે ત્રિપુટી, તે ત્રણેય દ્વારા રોકાણકારોને રોકાણ કરાવતા હતા. કહી શકાય કે ઘણા લાખો રૂપિયાનું અહીંયા આગળ રોકાણ કરવામાં આવ્યું છે. કિરીટ સેવક અને પોપટ ચૌહાણ અને જે ગુણવંત રાઠોડ છે, આ ત્રિપુટી દ્વારા સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યું હોય ખેડા જિલ્લામાં તે કહી શકાય, કારણ કે ખેડા જિલ્લામાં સૌથી મોટું રોકાણ આ ત્રિપુટી દ્વારા જ કરાવવામાં આવ્યું છે અને તેને લઈને હવે ચોક્કસથી જે સીઆઈડી ક્રાઇમ છે તે પણ આ દિશામાં તપાસ કરવાની તૈયારીઓ કરી રહ્યું હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. જી.
જી બિલકુલ સંદીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
તો ખેડબ્રહ્માનું આ ગુણવંત રાઠોડ ખેડા જિલ્લાનો મુખ્ય એજન્ટ હોવાનું સામે આવ્યું છે અને બીઝેડ પોન્ઝી સ્કીમમાં આ કૌભાંડી ત્રિપુટી અને લોકોને છેતરતા, લોકોને મામું બનાવતા.